ઓમ મૃત્યુંજય મહાદેવ ત્રાહી મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મબંધને. ઓમ હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને તમારા બધાનું Aashirwad Jyotish ચેનલમાં સ્વાગત છે. મિત્રો, હંમેશાની જેમ જ અમારી ચેનલમાં કાયમ માટે ધાર્મિક માહિતી મૂકતા રહીએ છીએ અને અલગ અલગ દેવી દેવતાઓનું મહાત્મય, એના ઇતિહાસ, એના નામ પડવા પાછળનું કારણ અમે આપની આગળ સચોટ રીતે રજૂ કરવાની મહેનત કરીએ છીએ. મિત્રો, તમારા બધાનો પણ ખૂબ સારો સાથ અને સહકાર મળે છે. મિત્રો, હંમેશા માટે અવનવી ધાર્મિક માહિતી અમારી આ Aashirwad Jyotish ચેનલમાં અમે રજૂ કરવાનો પૂરો પ્રયત્ન કરીએ છીએ. મિત્રો, આજે આપણે વાત કરીએ તો હવે 25 તારીખ અને શુક્રવારથી ભગવાન શિવજીને પ્રિય એવા શ્રાવણ મહિનાની શરૂઆત થઈ રહી છે. તો શ્રાવણ મહિનામાં શિવપૂજનનું મહત્વ એવા વિદ્યા અમારી Aashirwad Jyotish ચેનલમાં 2-3 મૂકેલા છે. પરંતુ આજે આપણે મિત્રો એ વાત કરવાની છે ભગવાન શિવજીની પૂજામાં કઈ વસ્તુ અર્પણ કરવાથી આપણને શું ફળ મળે એના વિશેની વાત કરવા માટે આજે મિત્રો આપણે આ વિડીયો બનાવીએ છીએ. તો આમ તો ભગવાન ભોળાનાથ એટલે કે શિવજી રુદ્રની પૂજામાં આપણે બધાએ સાંભળ્યું હોય કે અલગ અલગ વસ્તુઓ ભગવાન શિવને પ્રિય છે, જેમાં બીલીપત્ર, કાળા તલ, દૂધ, દહીં, ઘી, મધ, સાકરવાળું પાણી, પંચામૃત, શેરડીનો રસ, એવી બધી વસ્તુ, ભાંગ અને ગંગાજળ, આ બધી વસ્તુ ભગવાન શિવજીને પ્રિય તો જરૂર છે. પરંતુ મિત્રો, કઈ વસ્તુથી પૂજા કરવાથી આપણને શું ફળ મળે, ભગવાનના આપણી ઉપર શું આશીર્વાદ મળે એ ઘણા વ્યક્તિઓને જાણવું હોય તો એના માટે આજે અમે આ વિડીયો બનાવીએ. તો એમાં મિત્રો સૌથી પહેલાં આપણે વાત કરીએ બીલીપત્રની. તો ભગવાન શિવજીને બીલીપત્ર અર્પણ કરવાથી કોઈ પણ પ્રકારના સંકટમાં આપણે આવી ગયા હોય, આપણા ઘરના કોઈ પણ વ્યક્તિ ઉપર સંકટ હોય અથવા તો આપણા ઘર ઉપર કોઈ સંકટ હોય, તો એ સંકટમાંથી ભગવાન શિવજીની કૃપાથી આપણને મુક્તિ મળી જાય. બીજા નંબરની વાત કરીએ મિત્રો તો દૂધ, કે જે ગાયનું દૂધ ભગવાન શિવજી ઉપર અભિષેક કરવામાં આવે, રુદ્રીના શ્લોક બોલી અને અભિષેક કરતા હોય, કોઈ વ્યક્તિ ઓમ નમઃ શિવાય બોલી અને દૂધનો અભિષેક કરતા હોય, અમુક વ્યક્તિઓ આખે આખો શ્રાવણ મહિનો પૂરેપૂરા દિવસો સુધી ભગવાન શિવજીને ગાયનું દૂધ ચડાવવા જતા હોય, તો ગાયના દૂધ ચડાવવાથી એવું બતાવવામાં આવ્યું કે વ્યક્તિને માનસિક શાંતિનો અનુભવ થાય છે. મનની અંદર કોઈ પણ પ્રકારની ચિંતા, આધિ, વ્યાધિ કે ઉપાધિ હોય તો એ ગાયના દૂધ ચડાવવાથી એનો નાશ થઈ જાય અને માનસિક શાંતિનો અનુભવ આપણને ભગવાન ભોળાનાથના આશીર્વાદથી થાય. ત્રીજા નંબરની વાત કરીએ તો મિત્રો, અમુક શિવજીની પૂજા દહીંના અભિષેકથી પણ કરતા હોય તો દહીંથી અભિષેક કરવાથી ભગવાન ભોળાનાથ આપણા ઘર પરિવારની અંદર ખુશી અને આનંદનું વાતાવરણ કાયમ માટે જળવાઈ રહે એવા આશીર્વાદ આપણને આપે છે.
દહીંથી અભિષેક કરવાથી આપણા ઘર પરિવારના બધાનો સ્વભાવ પણ આનંદી બને છે અને ઘરમાં પણ કોઈ પણ પ્રકારના નાના મોટા કજિયા કંકાસ આવતા નથી અને ખુશી અને આનંદનું કાયમ માટે આપણા ઘરમાં સ્થાન રહે છે. એથી આગળ વાત કરીએ મિત્રો, તો અમુક વ્યક્તિ મધથી ભગવાન ભોળાનાથ શિવજીનો અભિષેક કરતા હોય તો મધથી અભિષેક કરવાથી, મધથી શિવજીની પૂજા કરવાથી આપણા વ્યક્તિના સુંદરતામાં અને આકર્ષણમાં મિત્રો ભગવાન ભોળાનાથની કૃપાથી વધારો થાય છે. એ વ્યક્તિ સમાજમાં હંમેશા માટે આદર પામે છે, હંમેશા માટે ઊંચા સ્થાન ઉપર બિરાજમાન થાય. જો મધથી ભગવાન ભોળાનાથ શિવજીની પૂજા કરવામાં આવે તો એનું આકર્ષણ કાયમ માટે વ્યક્તિઓમાં જળવાઈ રહે છે. પછી તો કે ગાયનું ઘી, ગાયના ઘીથી જો ભગવાન શિવજીનો અભિષેક કરવામાં આવે તો કોઈ પણ પ્રકારનું આપણા શરીરની અંદર, આપણા ઘરની અંદર કોઈ પણ પ્રકારની નબળાઈ હોય તો એ નબળાઈનો ભગવાન ભોળાનાથની કૃપાથી નાશ થઈ જાય અને બલનો વિકાસ થાય. બળ અને તેજ માણસનો વધે છે. એ તેજને કારણે હંમેશા આખા સમાજની અંદર સારું માન અને પ્રતિષ્ઠા એ પ્રાપ્ત કરે. એટલે ગાયના ઘીથી પૂજા કરવાથી માણસનું બળ અને તેજ બંનેમાં વધારો થાય છે. પછી મિત્રો વાત કરીએ સાકરના પાણીથી ઘણા વ્યક્તિઓ ભગવાન શિવજીનો અભિષેક કરતા હોય, પાણીમાં સાકર નાખી અને અભિષેક કરવાથી એવું બતાવવામાં આવ્યું કે સુખપૂર્વકની જિંદગી જીવી શકીએ અને સારા સૌભાગ્યની પ્રાપ્તિ થાય. ખાસ કરી અને બહેનો જો પાણીમાં સાકર નાખી અને એ પાણીથી ભગવાન શિવજીનો અભિષેક કરે તો એને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. પછી તો કે ભગવાન ભોળાનાથને જો એલચી ધરવામાં આવે તો ઘણા ઘણા વ્યક્તિ એવું હોય કે ભગવાનને મુખવાસના રૂપે એલચી ધરતા હોય તો એવું પ્રમાણ આપવામાં આવ્યું કે ભગવાન ભોળાનાથને એલચી ધરવાથી આપણા ઘરની જરાક પણ ગરીબાઈ હોય તો એ ગરીબાઈનો નાશ થઈ જાય અને આપણા ધન ધાન્યનો વધારો થાય. દરિદ્રપણાનો નાશ કરવા માટે એલચી ભગવાન ભોળાનાથને ધરવામાં આવે છે. એલચી પછીની વાત કરીએ મિત્રો, તો ઘણી જગ્યાએ આપણે જોયું હોય કે ભગવાન ભોળાનાથના નામ બોલી અને ભગવાન શિવજીને ચોખા ઉપર ચડાવતા જતા હોય તો આ ચોખા એટલે કે અક્ષત ભગવાનને અર્પણ કરવાથી આપણા ધનમાં વધારો થાય અને આપણને સંતાન સુખની પ્રાપ્તિ થાય છે. મિત્રો, સંતાન સુખ માટે પણ ભગવાન ભોળાનાથને એટલે કે શિવજીને ચોખા અર્પણ કરવામાં આવે. ચોખા પછીની વાત કરીએ તો ઘણા વ્યક્તિઓ ઘઉં ભગવાન ભોળાનાથ શિવજીના મંદિરે ધરતા હોય તો આ ઘઉં ધરવાથી સંતાનનું સુખ પ્રાપ્ત થાય છે. જેના ઘર પરિવારમાં સંતાન બારાની તકલીફ હોય, સંતાન ન થતા હોય એવા વ્યક્તિઓ ભગવાન ભોળાનાથ શિવજીના મંદિરે શ્રાવણ મહિનામાં જો ઘઉં ધરે તો એની ત્યાં સંતાન થવાના ભગવાન ભોળાનાથ આશીર્વાદ આપે છે.
કાળા તલ અમુક વ્યક્તિઓ દૂધમાં અથવા તો જલમાં પધરાવી અને કાળા તલથી ભગવાન શિવજીનો અભિષેક કરતા હોય. કોઈ વ્યક્તિઓ 108 નામ લઈ અને ભગવાન શિવજી ઉપર કાળા તલ ચડાવતા હોય, તો આ કાળા તલ ચડાવવાથી મિત્રો આપણા ઘર પરિવાર ઉપર કે આપણી ઉપર કોઈ પણ પ્રકારનો પિતૃનો દોષ હોય તો એમાંથી ભગવાન ભોળાનાથના આશીર્વાદથી આપણને રાહત મળે અને પિતૃઓની જે નડતર હોય એ ઘણા અંશે ઓછી થઈ જાય જો ભગવાન શિવજીને કાળા તલ ચડાવવામાં આવે. કાળા તલ પછીની વાત કરીએ મિત્રો, તો અમુક વ્યક્તિઓ ભગવાન ભોળાનાથને અત્તર એટલે કે સુગંધી દ્રવ્યથી પૂજા કરતા હોય. આ સુગંધી દ્રવ્ય ભગવાન ભોળાનાથને અર્પણ કરવાથી કોઈ પણ પ્રકારનો રોગ આપણા ઘરની અંદર આવી ગયો હોય, કોઈ બીમારી આવી ગઈ હોય, કોઈ વ્યક્તિ બીમાર બહુ રહેતું હોય તો ભગવાન ભોળાનાથની અત્તર એટલે કે સુગંધી દ્રવ્યથી પૂજા કરવામાં આવે તો એમાંથી એ બીમારીમાંથી ભગવાન ભોળાનાથ અને શિવજીના આશીર્વાદથી આપણને મુક્તિ મળી જાય. એથી આગળ વાત કરીએ તો શ્રાવણ મહિનામાં ત્રાંબાનો નાગ લઈ અને ભગવાન શિવજીના મંદિરે શિવજીની લિંગ ઉપર ચડાવવામાં આવે તો આપણી જન્મકુંડલીની અંદર હોય એ નાગદોષ કે જેને કાળસર્પયોગ કે નાગદોષ હોય તેને ભગવાન શિવજીના આશીર્વાદથી ઘણા અંશે રાહત થઈ જાય છે. એના પછી વાત કરીએ મિત્રો, તો દહીં, દૂધ, ઘી, મધ અને સાકર આવા 5 અમૃત ભેળા કરી અને ભગવાન શિવજીનો પંચામૃતથી જો અભિષેક કરવામાં આવે તો આ પંચામૃતનો અભિષેક કરવાથી ઘરની અંદર રીધિ સીધી કાયમ માટે જળવાઈ રહે છે, કાયમ માટે લક્ષ્મીના આવકનું પ્રમાણ વધે છે અને કાયમ માટે ઘરમાં સુખ અને શાંતિ રહે છે. પછી તો કે મિત્રો ગંગાજળ, ગંગાજળનો અભિષેક ભગવાન શિવજીને બહુ પ્રિય કહેવામાં આવ્યો છે. ગંગાજળ અને પાણી બંને મિક્સ કરી અને જો ભગવાન શિવજીનો અભિષેક કરવામાં આવે તો આપણી કુંડલીમાં કોઈ પણ પ્રકારનો ગ્રહનો દોષ હોય તો એ ગ્રહના દોષમાંથી ભગવાન ભોળાનાથ આપણને મુક્તિ આપે છે. આ રીતે અલગ અલગ વસ્તુથી પૂજા કરવાથી શું શું ફળ મળે એના વિશેની મિત્રો તમને વાત કરી. પણ હવે આપણે વાત કરીએ કે શ્રાવણ મહિનાના સોમવારે શિવજીની પૂજામાં અલગ અલગ ધાન્યથી ભગવાન શિવજીની પૂજા કરવામાં આવે. પંચાંગની અંદર પણ અલગ અલગ સોમવારે અલગ અલગ ધાન્યનું નામ લખેલું હોય અને એમાં શિવ મુષ્ટિ એવું લખેલું હોય. તો એની વાત કરીએ તો પેલો સોમવાર કે જે પેલો સોમવાર આવે શ્રાવણ મહિનાનો, ત્યારે ભગવાન શિવજીનું ચોખાથી પૂજન કરવું જોઈએ. બીજા નંબરનો જે સોમવાર આવે ત્યારે ભગવાન શિવજીનું તલ વડે ભગવાન શિવજીનું પૂજન કરવું જોઈએ. ત્રીજો જે સોમવાર આવે ત્યારે ભગવાન શિવજીનું મગથી પૂજન કરવું જોઈએ. અને ચોથા નંબરનો અને છેલ્લો જે સોમવાર આવે ત્યારે ભગવાન શિવજીનું જવથી પૂજન કરવું જોઈએ. આ ચારે ચાર સોમવારે આ અલગ અલગ ધાન્યથી ભગવાન શિવજીનું પૂજન કરવાથી શિવજીના આશીર્વાદ આપણને મળે, શિવજી આપણી ઉપર પ્રસન્ન થાય, આપણા ઘરમાં સુખ શાંતિ લઈ આવે અને અન્ન અને ધનના ભંડાર કાયમ માટે શિવજીની કૃપાથી આપણા ઘરમાં ભરેલા રહે છે. મિત્રો, આમ તો દેવોના દેવ એટલે ભગવાન ભોળાનાથ રુદ્ર અને બારે બાર જ્યોતિર્લિંગમાં બિરાજમાન એ પરમ તત્વ કે જેને શિવજી કહેવામાં આવે, એને પૂરા ભાવથી અને શ્રદ્ધાથી જો પાણીનો એટલે કે જલનો એક કરસિયો ચડાવીએ, કદાચ કોઈ સ્તોત્ર ના આવડે, કોઈ શ્લોક ના આવડે, તો ફક્ત ઓમ નમઃ શિવાય એવું બોલી અને જલનો કળશિયો ચડાવીએ તો પણ કોઈ પણ પ્રકારની પિતૃપીડા, ગ્રહ પીડા જેવી મોટી મોટી પીડા હોય તો એમાં ભગવાન શિવજીની કૃપાથી આપણને ઘણા અંશે રાહત મળી જાય. પણ એના માટે મિત્રો આપણા ભાવની જરૂર હોય છે. આપણો ભાવ સાચો હોય તો ભગવાન શિવજીના આશીર્વાદ આપણને પ્રાપ્ત થાય છે. શિવજીના આ જે જે વસ્તુ બતાવી એ બધી વસ્તુ ધરવા માટે, એ બધી વસ્તુ અર્પણ કરવા માટે શિવજીના અલગ અલગ શ્લોક કહેવામાં આવ્યા છે. એ શ્લોકની વાત કરીએ તો બીલીપત્ર માટે જે રીતે કહેવામાં આવે કે ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ચ ત્રિઆયુધમ ત્રિજન્મ પાપ સંહારકમ એક બિલ્વમ શિવાર્પણમ. એ જ રીતે પંચામૃતથી અભિષેક કરતા હોય તો પય દધિ ધૃતમ ચેવ મધુ ને શર્કરાયુતમ પંચામૃતમયાનીતમ સ્નાનાર્થમ પ્રતિગૃહ્યતામ. આમ ભગવાન ભોળાનાથને અલગ અલગ વસ્તુ અલગ અલગ મંત્રથી આપણે અર્પણ કરવાની હોય, પણ કદાચ મિત્રો આપણને કોઈ મંત્ર, સ્તોત્ર કે કોઈ સ્તુતિ ના આવડે તો ભગવાન ભોળાનાથનું મેં જેમ અગાઉના વિડીયામાં કહ્યું હતું તે રીતે પૂરા ભાવથી ઓમ નમઃ શિવાય બોલી અને બધી વસ્તુ ભગવાન શિવજીને અર્પણ કરવાથી શિવજી પ્રસન્ન થાય છે અને આપણને સારા આશીર્વાદ પ્રાપ્ત કરાવે છે. તો આવા શ્રાવણ મહિનામાં બધી વસ્તુ આપણે ભગવાન શિવજીને અર્પણ કરી અને પૂરેપૂરા આશીર્વાદ ભગવાન શિવજી આગળથી આપણે મેળવીએ. મિત્રો, આવી આવી ધાર્મિક માહિતી અમે આપની આગળ હંમેશા માટે રજૂ કરતા રહીએ છીએ. જો તમે મિત્રો અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો. બધા પારિવારિક મિત્રોને હર હર મહાદેવ.